R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મણિનગર સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાનો મામલો સામે આવ્યો. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ શાળા સંચાલકોને ફટકારી નોટિસ. આ ઘટના અંગે શાળા સંચાલકોને ડીઈઓ કચેરીએ ખુલાસો કરવા જણાવ્યું. શાળાઓમાં થતી આવી હિંસક ઘટનાને કારણે અન્ય બાળકોમાં ભયનો માહોલ ફેલાયો છે. આ સમગ્ર ઘટના અંગે તાત્કાલિક ખુલાસો કરવા નોટિસ ફટકારી. પોલીસ તપાસ દરમિયાન શાળા સંચાલકોની બેદરકારી જણાશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે. આ સમગ્ર ઘટનાનો અહેવાલ રાજ્ય સરકારને મોકલી આપવામાં આવ્યો છે. આવી ઘટનાઓ અન્ય શાળાઓમાં ન બને તે માટે શાળા સંચાલકોને જરૂરી સૂચના આપવામાં આવી છે. હાલની સ્થિતિ જોતા સેવન્થ ડે સ્કૂલમાં પ્રત્યક્ષ શિક્ષણ શરૂ થઈ શકે તેવી સંભાવના નથી. તેથી વિદ્યાર્થીઓનું શિક્ષણ બગડે નહીં તે માટે
કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા ન હતા. હવે આપણે કેવા પગલાં લેશું? TV9 નીચે થોડો.
જી બિલકુલ, ગઈકાલે જે આ ઘટના બનેલી છે બિલકુલ દુઃખદ છે. આ દુઃખદ ઘટનાની જેવા સમાચાર અમારી કચેરીને મળ્યા, તાત્કાલિક શાળાને કારણદર્શક નોટિસ આપી અને ખુલાસો ગઈકાલે જ માગ્યો છે. પરંતુ જે અત્યારે સવારે જે ધોરણ 10નો આ વિદ્યાર્થી રહ્યો, એનું જે દુઃખદ મોત થયું એ બિલકુલ દુઃખદ ઘટના છે, જેને ધ્યાને લઈ અમારી ટીમ પણ અહીંયા આની સમગ્ર માહિતી એકત્રિત કરી રહી છે.
નીર, બૂમ નીચે રાખને યાર.
શાળાની બેદરકારી તો છે જ, એ સ્પષ્ટ દેખાય છે, કારણ કે બાળક જે છે એવું કહેવામાં આવ્યું છે, હજુ તપાસ તો પોલીસ રિપોર્ટના અંતે જ જે કંઈ હકીકત અહેવાલ આવે ત્યારે ખ્યાલ આવે કે જે બાળક છે ધોરણ 10નો વિદ્યાર્થી હતો, એને સામે બીજા ધોરણ 10ના વિદ્યાર્થીને શાળાના ગેટની બહારના ભાગમાં આ પ્રકારે ઇન્જરી કરવામાં આવેલી અને ઇન્જરીની પછી એ બાળક જે છે એ લોહીથી લથપથ અંદર આવ્યો છે. આ બાબતોની માહિતી અમારી પાસે અત્યારે પ્રાથમિક તપાસમાં મળેલી છે. જો આમાં શાળાની લાપરવાહી સ્પષ્ટ જણાશે તો ચોક્કસ આ શાળા તો આઈસીઆઈસી બોર્ડની છે, પરંતુ એની એનઓસી રદ કરવા માટે અમે વિભાગને મોકલી આપીશું.
સાહેબ, જે રીતની પ્રત્યક્ષદર્શીની વાત કરવામાં આવે તો સ્કૂલની અંદર જે ગેટ નંબર 2 છે એ સ્કૂલની અંદર ગેટની અંદર જ તેને માર મારવામાં આવ્યો છે અને એના પેટમાં હુમલો કરવામાં આવ્યો હતો. આ એક તેના મિત્રએ જ જોયું છે અને સિક્યુરિટી હાજર હોવા છતાં સિક્યુરિટીએ કોઈ પણ પ્રકારની તસ્દી લીધી નથી.
ઘટના પરિસરમાં
તપાસ અહેવાલના અંતે જ હકીકતની ખાતરી થશે અને ખાતરી થશે એમાં જો શાળા દોષી થશે તો ચોક્કસ એનો અહેવાલ થશે અને
માંગ છે કે આ તેમ છતાં પણ તંત્ર દ્વારા એટલે કે સ્કૂલ પ્રશાસન દ્વારા કોઈ નિકાલ કરવામાં નથી આવતો.
કુલ આ બાબતે ક્યાંય પણ કહું છું કે લાપરવાહી જણાશે જે પગલાં લેવાના થતા હશે, અમે મારી વડી કચેરી સાથે પરામર્શમાં રહી અને કાર્યવાહી કરીશું.
ચોક્કસ ચોક્કસ.
ઘટનાની જાણકારી અમોને સંસ્થાના શ્રી અને શ્રી દ્વારા આપવામાં આવેલ નહોતી, જે બેદરકારી છે, કારણ કે આ પ્રકારની જ્યારે બને છે તો વચ્ચેને જાણવી જોઈએ.
ચોક્કસ.
પ્રાથમિક કક્ષાએ એ બધી આ એટલે કદાચ હોસ્પિટલમાં આ બાળકને દાખલ કાર્ય હોય, પરંતુ એને તો અમે માર્ગદર્શક સીસીટીવી કેમેરા વગેરે પોલીસ કાર્યવાહી કરશે, એના આધારે જ હકીકતની ખબર પડશે. અને અમો પણ આ બાબતે કે આ જે એની આગળની કોઈ પ્રકારની હિસ્ટ્રી કેવા પ્રકારની હતી એ પણ અમે જોઈશું કે આગળ શું કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં જોડાયેલો હતો. જો એ પ્રકાર હોય તો શાળા ચોક્કસ લાપરવાહી જ ગણાય. એટલે એ પ્રકારની અમે બાબતો જોઈશું.
સર, વાત એવી સામે આવી છે કે ધોરણ છઠ્ઠામાં ભણતો હતો ને ત્યારે કૃત્ય કર્યું અને લઈને લોકો હથિયાર લઈને અહીંયા આવતા હતા, વિધર્મી લોકો.
બિલકુલ, જો આ પ્રકારનું હોય ગંભીર બેદરકારી. અહીંયા ધોરણ 6માં એમાં ક્યાંય એવું બેદરકારી હશે અને આવા પ્રકારની પ્રવૃત્તિ એને શાળાએ ચલાવી રાખી હોય તો એ ચોક્કસ બેદરકારી કહેવાય.
ચૌધરી સાહેબ, 2.5 લાખ રૂપિયા એડમિશન માટે લેવામાં આવતા હતા અને અમુક લોકો સ્પેસિફિક વ્યક્તિ પાસેથી, સ્પેસિફિક ધર્મના લોકો પાસેથી 2.5 લાખ રૂપિયા લઈને એડમિશન આવતું હતું.
એફઆરસી કર વધુ ફી લઈ ના શકે શાળા. એફઆરસીનો ઓર્ડર નોટિસ પર પણ લગાવવો પડે અને એ બીજું આઈસી છે, જેથી એની સરકારની એમસી લઈને કે એનું જે બોર્ડ છે એ અલગ છે, પરંતુ ફીના નિયમો જે છે એ એફઆરસીના, એ ગુજરાત સરકારના કમિટી દ્વારા લાગે છે. જો એ પણ અનિયમિતતા જોવા મળશે તો પણ એ અમે આમાં જ
આપણે આની વિરુદ્ધ શું શું પગલાં લઈ શકીએ છીએ?
આના વિરુદ્ધમાં એની એનઓસી એની રદ કરવા માટે કે જે ગુજરાત સરકારે એને એનઓસી આપી હોય તે કરી શકાય, પરંતુ આ બાબતે પહેલાં અત્યારે હાલ આમાં કોણ કેટલું દોષિત છે, કયા પ્રકારે શાળાએ બેદરકારી દાખવી છે તે અમે જોઈશું અને જે પોલીસ પણ પોતાની કાર્યવાહી કરશે એમાં પણ જે હકીકત આવશે અને વડી કચેરીને અમે આ બાબતે રિપોર્ટ પણ કરીશું અને આગળ વિભાગ કક્ષાએથી આ બાબતે જે કોઈ નિર્ણય લેવામાં આવશે તેનું આદેશનું અમે પાલન કરીશું.
એનઓસી કેન્સલ કરીએ તો સ્કૂલ બંધ.
Thank you.
એનઓસી કેન્સલ કરીએ તો સ્કૂલ બંધ.